ભુજમાં ભરબપોરે મુખ્ય બસ સ્ટેશન વિસ્તારમાં પેસેન્જર બાબતે છકડા ચાલકો વચ્ચે મારામારી.
ધનેશસિંહ ઠાકુર.
શું બનાવ બન્યો તમે?
હું મારી પ્રમુખ સ્વામી પેસેન્જર ગાડીમાં મારે ભરતો હતો ત્યારે હું પેસેન્જરને બોલાવતો હતો, એ પેસેન્જર જબરજસ્તી બેસાડવા લાગ્યો. તો હું એને કહેવા કે મારો નંબર છે, એ મને મા બહેનનો ગાળો દીધી અને પછી મા બહેનની ગાળો દઈને મારવા લાગ્યો મને.
કોણ છો?
હા, નિલેશ લુહાર કરીને છે, છકડો હલાવે છે.
એટલે પેસેન્જર બાબતે ઝઘડો થયો?
પેસેન્જર માટે.
કેટલા વાગે બનાવ બન્યો?
એ 11:45, 11:30, 11:45 વાગે.
એક જે પ્રમુખ સ્વામી નગર પર ચોકડી પાસે કે?
ના ના ના, વાણિયાવાડ પોલીસ ચોકી સામે.
વાણિયાવાડમાં.
હા, પેટ્રોલ પંપ પાસે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.